ડભોઈ તાલુકા સેવા સદનના પ્રવેશ દ્વાર પર જ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. આ સાથે જ પાઇપો તૂટી ગયેલી છે અને પ્લાસ્ટર ઉખડી ગયેલું સ્પષ્ટ નજરે જોઈ શકાય છે. ડભોઈ તાલુકાના એકસો અઢાર ગામોનું વહીવટી હૃદય ગણાતું સેવા સદન હાલ તંત્રની બેદરકારીનો નમૂનો જોવા મળી રહ્યો છે. તેના મુખ્ય ગેટ પાસે જ પાઇપો અને પ્લાસ્ટર સંપૂર્ણપણે તૂટી ગયેલી હાલતમાં બેદરકારીની ચાળી ખાઈ રહ્યું છે. સદન ખાતે મામલતદાર કચેરી, તાલુકા પંચાયત સહિત અંદાજે દસથી બાર જેટલી વિવિધ સરકારી કચેરીઓ કાર્યરત છે. દરરોજ સેંકડો ગ્રામજનો અહીં આવકનો દાખલો, રેશન કાર્ડ, સ્ટેમ્પ ડ્યુટી કે અન્ય સરકારી કામકાજ માટે દૂર દૂરના ગામડાઓમાંથી આવે છે. નવાઈની વાત તો એ છે કે જ્યાંથી સમગ્ર તાલુકાનો વિકાસ અને વહીવટ થાય છે, તે જ સંકુલના મુખ્ય પ્રવેશ દ્વારની હાલત અત્યંત બિસ્માર છે. અહીં તૂટેલા પાઇપ અને જોખમી રસ્તો નજરે પડી રહ્યો છે. ગેટ પાસે ગટર કે પાણીના પાઇપ તૂટી ગયા હોવાથી વાહનોના ટાયર ફસાઈ જવાના કિસ્સાઓ બની રહ્યા છે. પગપાળા આવતા વૃદ્ધો અને મહિલાઓ માટે પણ આ રસ્તો જોખમી બન્યો છે. પ્લાસ્ટર ઉખડી જવાથી લોખંડના સળિયા કે ધારદાર પથ્થરો વાગવાની ભીતિ સેવાઈ રહી છે.